સુરતથી સમાચાર છે કે જ્યાં જિલ્લા ક્રિકેટ એસોસિએશનના પ્રમુખની ધરપકડ કરવામાં આવી છે. આર્થિક ગુના નિવારણ સેલે કનૈયા કોન્ટ્રાક્ટરની ધરપકડ કરી છે. કરોડો રૂપિયાની ઠગાઈ અને વિશ્વાસઘાતના કેસમાં કાર્યવાહી કરવામાં આવી છે. બોગસ પાવર ઓફ એટર્નીથી બે પોઈન્ટ બાણું કરોડની લોન લઈ તેણે છેતરપિંડી આચરી હતી. આરોપીએ ભાઈ અને ભાભીની મિલકતોના બોગસ પાવર ઓફ એટર્ની બનાવ્યા. બનાવટી દસ્તાવેજો પર ખોટી સહીઓ કરીને લોન લીધી હતી. કનૈયા કોન્ટ્રાક્ટરે લોનના હપ્તા ભરવાનું બંધ કરી દીધું. સમગ્ર મામલે આરોપીના ભાઈ અને ભાભીએ ફરિયાદ નોંધાવી છે.
જે હેમંત કોન્ટ્રાક્ટર છે અને એમના પત્ની, એ બંનેની ખોટી સહીઓ કરીને એક ખોટું પાવર ઓફ એટર્ની તૈયાર કરવામાં આવ્યું હતું અને આ પાવર ઓફ એટર્ની આધારે જે અઠવા લાઇન્સ વિસ્તાર છે એની અંદર પ્લોટ નંબર બસો તોતેર, એની અંદર જે આરડીએસ હાઉસ નામનું જે બિલ્ડિંગ છે એની ઉપર મોર્ગેજ લોન લેવામાં આવી હતી અને લોન કનૈયાલાલ કોન્ટ્રાક્ટર લીધી હતી અને આ લોન લેવા માટે જે દસ્તાવેજ આપવામાં આવ્યા હતા એ આ ફોર્જ પાવર ઓફ એટર્ની આપવામાં આવેલી હતી અને એના આધારે બે કરોડ બાણું લાખની લોન બજાજ ફાઇનાન્સમાંથી લેવામાં આવેલી હતી અને આ લોનના હપ્તા કનૈયાલાલ કોન્ટ્રાક્ટરે ના ભરતા એની ઉપર સિત્તેર લાખ જેટલા રૂપિયાનું દેણું હતું. હેમંતભાઈ કોન્ટ્રાક્ટરના પત્નીની એક ફરિયાદ દાખલ કરવામાં આવી હતી. ચારસો પાસઠ, ચારસો સડસઠ, ચારસો અડસઠ, ચારસો એકોતેર, ચારસો વીસ મુજબનો ગુનો દાખલ કરવામાં આવ્યો હતો. આ ગુનામાં આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર સૌપ્રથમ હાઈકોર્ટમાં બેલ માટે ગયેલા હતા અને ત્યારબાદ એ સુપ્રીમ કોર્ટમાં બેલ માટે ગયેલા હતા. સુપ્રીમ કોર્ટે તાજેતરમાં એમણે આપેલી વચગાળાની તમામ રાહતો રદ કરી નાખી છે અને સુપ્રીમ કોર્ટે એમની આગોતરા જામીનની અરજી છે એને પણ ડિસ્પોઝ કરી દીધી છે અને જેના આધારે આ આરોપી કનૈયાલાલ કોન્ટ્રાક્ટર એને ધરપકડ કરવાનો માર્ગ ઓપન થઈ ગયો હતો.